શું તમે ક્યારેય બોટમાં બેઠા છો? હવે બોટમાં બેસીને દરિયા કે નદીની એક પારથી બીજે પાર જવાની મજા જ કંઈક અલગ હોય છે અને તમારામાંથી ઘણા લોકો બોટમાં બેઠા પણ હશે. પણ શું તમે ક્યારેય એવી જગ્યા પર વિશે સાંભળ્યું છે જ્યાં દરેક લોકો બોટ પર રહે છે, એટલે કે પાણીની ઉપર જ તેમનું જીવન વિતાવે છે? અને આ જગ્યાની ખાસ વાત એ છે કે આ જગ્યા પર વિશ્વનું પહેલું તરતું Post Office એટલે કે Floating Post Office પણ આવેલું છે. એટલું જ નહીં, ફ્લોટિંગ એટીએમ એટલે કે તરતી એટીએમ પણ આવેલી છે અને ફ્લોટિંગ ઘરો અને ફ્લોટિંગ હોટલો પણ આવેલી છે. ઇન્ટરેસ્ટિંગ ને? અને ખાસ વાત એ છે કે આ જે જગ્યા છે એ આપણા ભારતમાં આવેલી છે. હવે કઈ છે આ ઇન્ટરેસ્ટિંગ જગ્યા એ જાણવા માટે આ વિડીયો આખો જોઈ લેજો. તમે આવી ગયા છો vtvgujarati.com પર ને મારું નામ છે મેઘા. હવે આ Floating Post Office વિશે જાણતા પહેલા એક કામ કરો કે Play Store પર જઈને તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. હવે અત્યારે તો ટેકનોલોજીનો જમાનો છે અને આપણે કોઈને સંદેશો મોકલવો હોય કે મેસેજ મોકલવો હોય ને તો વોટ્સએપ કાઢીને કે અથવા તો ઇન્સ્ટાગ્રામમાં આપણે એ લોકોને મેસેજ તુરંત જ મોકલી શકીએ છીએ અને એક જ સેકન્ડમાં જે મેસેજ છે એ લોકોને પહોંચી પણ જતો હોય છે. પરંતુ એક જમાનો એવો હતો જ્યારે ભારતમાં અને દુનિયાના બાકીના દેશોમાં જે મેસેજ મોકલવા હતા ને એ થોડું ટફ કામ હતું, ઘણું મુશ્કેલ કામ હતું અને ભારતમાં આ માટે લોકો પત્રો લખતા અને તેને પોસ્ટ કરીને બીજાના ઘરે પહોંચાડતા હતા અને આ માટે પોસ્ટ ઓફિસનો ઉપયોગ પણ થતો હતો. હવે અત્યારે પણ તમે અને મેં આપણે Post Office ગયા હશું અને ત્યાં ઘણા કામ પણ કર્યા હશે. હવે સામાન્ય રીતે આપણે Post Office જઈએ તો એક શહેરના એક ખૂણે એક ઈંટો અને પથ્થરોની બિલ્ડિંગ આવેલી હોય છે, જેમાં જઈને આપણે પત્રો મોકલતા હોઈએ છીએ અથવા તો બીજું કંઈ કામ કરતા હોઈએ છીએ. પણ શું તમે ક્યારેય Floating Post Office એટલે કે તરતી Post Office વિશે સાંભળ્યું છે? નહીં સાંભળ્યું હોય ને? આ Post Office આપણા ભારતમાં આવેલી છે અને આપણા ભારતમાં એક જગ્યા એવી પણ આવેલી છે જ્યાં Floating Post Office સિવાય ફ્લોટિંગ એટીએમ અને ફ્લોટિંગ ઘરો અને ફ્લોટિંગ હોટલો પણ તમને જોવા મળશે. અને ખાસ વાત એ છે કે જો તમારે આ Post Office જોવી છે ને તો તમારે ધરતીના સ્વર્ગ કહેવાતા જમ્મુ કાશ્મીરમાં જવું પડશે. કાશ્મીરના શ્રીનગરમાં જ દુનિયાની પહેલી Floating Post Office આવેલી છે. કાશ્મીરના દાલ લેકમાં જે Post Office આવેલી છે ને એ 24 કલાક ખુલ્લી રહે છે. એટલું જ નહીં, આ પોસ્ટ ઓફિસમાં લોકો, ત્યાંના સ્થાનિક લોકો જે છે એ પોસ્ટ મોકલવાનું તો કામ કરે છે, આ સાથે બાજુમાં રૂમ આવેલો છે ને તેનો ઉપયોગ મ્યુઝિયમ તરીકે પણ ત્યાંના લોકો કરે છે અને આ જે જગ્યા છે એ પ્રવાસનનું સ્થળ પણ બની ગયું છે. ખાસ વાત એ છે કે 2011 પહેલા આ જે Post Office હતી ને એ નહેરુ Post Office તરીકે જાણીતી હતી, પરંતુ 2011 બાદ આ હેરિટેજ પોસ્ટ ઓફિસને Floating Post Office તરીકે ઓળખવામાં આવી અને આ એકમાત્ર દુનિયામાં એવી Post Office છે જે આપણા ભારતમાં આવેલી છે અને જે તરતી Post Office તરીકે જાણીતી છે. એટલું જ નહીં, કાશ્મીરના દાલ લેકમાં આ તરતી Post Office તો છે જ, આ સાથે તમને તરતું એટીએમ પણ જોવા મળશે. હવે કહેવાય છે કે ત્યાંના સ્થાનિક લોકો જે ત્યાં રહે છે એમને જે પૈસા ઉપાડવામાં તકલીફ પડતી હતી અને આને જ કારણે એસબીઆઈએ ત્યાં ભારતનું પહેલું તરતું એટીએમ પણ ખોલી દીધું હતું અને આ જ કારણે ત્યાં અત્યારે પ્રવાસનના જે લોકો છે એ વધી ગયા છે અને વધુ પ્રમાણમાં લોકો બહારથી આવીને દાલ લેકમાં જે હોટલો છે, જે તરતી હોટલો છે ત્યાં પણ રહે છે. અને એવું કહેવાય છે કે વર્ષ 2014માં આ દાલ લેકમાં એક ભયાનક પૂર આવ્યું હતું અને એ સમયે ત્યાંના સ્થાનિક લોકોએ આ જે તરતી Post Office છે ને તેને બચાવી હતી અને દાલ લેકની બહાર કાઢી હતી. એ બાદ જે પરિસ્થિતિ નોર્મલ થઈ ગયા બાદ આ તરતી પોસ્ટ ઓફિસને ફરી તે જગ્યા પર લગાવી દેવામાં આવી છે.
હવે આ બધી જ માહિતી અમે રિસર્ચ દ્વારા એકઠી કરી છે અને તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે અમારી ચેનલ vtvgujarati.com સાથે જોડાયેલા રહેજો.